જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણે ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જે લોકોને મુસાફરી કરતી વખતે બસમાં, ફોર વ્હીલમાં વારંવાર વોમિટિંગ થાય છે, ઉલટી ઉબકા થાય છે અને ઉલટી ઉબકા માટે સ્પેશિયલી આકડાના પાનવાળો વિડીયો મેં અપલોડ કરેલો જ છે, જે 100% અસરકારક છે. પણ ક્યારેક એવું બની શકે કે આકડાના પાનની સુવિધા ના હોય અને તે વ્યક્તિને વારંવાર ઉલટી ઉબકા થતા હોય ને તેમાં તેને રાહત મેળવવી છે, તો તેના માટેનો બેસ્ટ એક્યુપ્રેશર પોઈન્ટ તમારી સામે રજૂ કરું છું, જે એક્યુપ્રેશર પોઈન્ટમાં માલિશ કરવાથી તાત્કાલિક ઉલટી ઉબકામાં રાહત મળશે. કોઈ પણ પ્રકારની ઉલટી ઉબકાની તમારે ગોળી લેવાની જરૂર નહીં પડે. પણ તે પહેલા નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે ગુજરાતીમાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જ્યાં દોસ્તો, તમે જોયું હશે કે અમુક લોકોને ટ્રાવેલિંગ દરમિયાન, મુસાફરી દરમિયાન વારંવાર ઉલટી ઉબકા થતા હોય છે, વોમિટિંગની તકલીફ રહેતી હોય છે. અમુક ગોળીઓ તે લોકો ભેગી રાખે છે, પણ તે ગોળીઓની તે લોકોને આદત પડી જાય, પછી તે ગોળી તેને ના મળે તો તેના શરીરમાં ડબલ ઇફેક્ટ કરે છે અને તે કેમિકલવાળી ગોળી છે તે તે વ્યક્તિને ક્યારેય લાંબુ આયુષ્ય જીવવા નથી દેતી અને તે વ્યક્તિ ક્યારેય તંદુરસ્ત અને નિરોગી પણ નથી રહી શકતો. એટલા માટે તમારે કોઈ પણ પ્રકારની ગોળી વોમિટિંગને લગતી નથી લેવાની. બેસ્ટ એક્યુપ્રેશર પોઈન્ટ તમારી સામે રજૂ કરું છું. જ્યાં દોસ્તો, જે કામ દવા અને ઇન્જેક્શનો નથી કરી શકતા તે કામ એક્યુપ્રેશર પોઈન્ટમાં માલિશ કરવાથી થાય છે. ધ્યાનથી જોજો, આ એક્યુપ્રેશર પોઈન્ટ ત્રણ ફિંગરને તમારે આવી રીતના રાખી દેવાની છે, જોઈ શકો છો. અને લાસ્ટ ફિંગર હોય છે ત્યાં એક્યુપ્રેશર વચ્ચેના ભાગમાં આવેલો છે, જોઈ શકો છો. આ ભાગમાં તમારે 5 મિનિટ જમણા હાથમાં આવી રીતના ગોળ રાઉન્ડમાં અને 5 મિનિટ ડાબા હાથમાં માલિશ કરવાની છે. જે વ્યક્તિને મુસાફરી દરમિયાન વારંવાર ઉલટી ઉબકા થાય છે તે તકલીફમાં તેને તાત્કાલિક રાહત મળશે. વોમિટિંગને લગતી એક પણ ગોળી ખાવાની જરૂર નહીં પડે. જોઈ શકો છો, આવી રીતના ત્રણ ફિંગર તમારે આવી રીતના રાખી દેવાની છે અને લાસ્ટ જે ફિંગર હોય છે તેના વચ્ચેના ભાગમાં આ એક્યુપ્રેશર પોઈન્ટ આવેલો છે. તમારે 5 મિનિટ ડાબા હાથમાં અને 5 મિનિટ જમણા હાથમાં માલિશ કરવાની છે. જે વ્યક્તિને મુસાફરી દરમિયાન વારંવાર ઉલટી ઉબકા થાય છે અને જો આકડાના પાનની સુવિધા ન હોય, તે ઉપચાર તો અતિ ઉત્તમ છે. તેમાં 110% રિઝલ્ટ મળે છે, કેમ કે તે પહેલાના પૂર્વજો પણ કરતા અને તેમાં રાહત મેળવતા. પણ જો આકડાના પાનની સુવિધા ના હોય અને તે વ્યક્તિને વારંવાર ઉલટી ઉબકા થતા હોય તો આ એક્યુપ્રેશર પોઈન્ટમાં 5-5 મિનિટ બંને હાથમાં તમારે માલિશ કરવાની છે. તેના ઉલટી ઉબકા તાત્કાલિક રોકાઈ જશે અને તેને અદ્ભુત રિઝલ્ટ પણ મળશે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂર કરજો અને જો તમારા ફેમિલીમાં, રિલેટિવ્સમાં, ફ્રેન્ડ સર્કલમાં કોઈ એવું વ્યક્તિ છે જેને મુસાફરી દરમિયાન વારંવાર ઉલટી ઉબકા ચાલુ થઈ જાય છે, તે લોકોના વિડીયો ખાસ શેર કરજો, ખૂબ મદદરૂપ થશે. અને જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી પ્રાચીન માહિતી હું તમારી સાથે ગુજરાતીમાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જય હિન્દ દોસ્તો.